નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ સાથે સંકળાયેલા હતા. એટલું જ નહીં પરંતુ ગીર વિસ્તારની અંદર પણ આ મહાદેવ ભારતી બાપુ કે જેમને શિક્ષણ પણ પૂરું પાડ્યું હતું. અને અવનવા જ્યારે સમાજની વાતો કરવામાં આવે ત્યારે આ સમાજની વાતોમાં પણ ક્યાંક ને ક્યાંક એ લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જે હંમેશા માટે અખાડા સાથે પણ એ જોડાયેલા છે. હવે મિત્રો, જ્યારે લઘુમહંત મહાદેવ ભારતી બાપુ કે જે પોતાનો ભારતી આશ્રમ મૂકી અને જટાશંકર મહાદેવ જતા રહ્યા હતા, અને એ જટાશંકર મહાદેવ, જો તમે મારો આગળનો વિડીયો ન જોયો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી નાખીશ ભાઈ, તમે વિડીયો જોઈ લેજો કે એ જટાશંકર મહાદેવમાં શું આવેલું છે, શા માટે બાપુ એ જટાશંકર મહાદેવ ગયા હતા, એ પણ તમે એકવાર નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયો મળી જશે તો એ જોઈ લેજો કે આખરે જટાશંકરમાં શું હતું. હવે જ્યારે દર્શક મિત્રો જટાશંકરમાંથી બાપુને ગોતવામાં આવે ત્યારે બાપુ તો ઈટવાના જંગલમાં જતા રહ્યા. હવે જ્યારે ઈટવાના જંગલમાં ગયા ત્યારે ઈટવાના જંગલમાંથી બાપુને 300 જેટલા પોલીસ કર્મચારીઓ ગોતી રહ્યા હતા અને ફાઇનલી બાપુને ગોતી નાખ્યા. હવે દર્શક મિત્રો, બાપુ તો મળી ગયા, બાપુ અત્યારે હોસ્પિટલની અંદર એડમિટ પણ છે. પણ શું તમને ખબર છે કે બાપુએ આ પગલું ભર્યું લોકોને જણાવ્યા વગર, અને એટલું જ નહીં પરંતુ એ ભારતીય આશ્રમના કોઈ પણ સાધુને જણાવ્યા વગર એ ડાયરેક્ટ ભાઈ જટાશંકર મહાદેવ જતા રહ્યા, ઈટવાના જંગલમાં જતા રહ્યા. પણ એમની પાસે અખાડાઓ બદનામ થઈ રહ્યા છે એવું આપણને સોશિયલ મીડિયા થકી એક રિપોર્ટરનું આપણને સાંભળવા મળ્યું કે આ મહાદેવ ભારતી બાપુ કે જેમના લીધે અખાડાઓ બદનામ થઈ રહ્યા છે કે આ સાધુ જ આવા નીકળ્યા, એ શું સાધુ બીજાને સંસ્કાર આપશે? ના મારા ભાઈઓ, હું તમને કીધું સાધુ એ ભગવાનનું રૂપ ગણાય અને હંમેશા માટે આપણા બાપુ, આપણા સાધુ કે જે આપણને ભગવાન સમાન માની અને આપણને સારા સારા સંસ્કારો આપતા હોય છે, સમાજની વાતે સારું સારું કામ કરતા પણ હોય છે. તમને ખબર છે, ભારતી બાપુ હોય, મહાદેવ ભારતી બાપુ હોય, હંમેશા માટે સારું કામ કરતા આવ્યા છે અને સારું કામ કરતા રહ્યા છે. પણ તમને ખબર છે ક્યાં કે ભૂલ થઈ જાય તે ભૂલને પકડીને ન રહેવાનું હોય. હવે એક રિપોર્ટર એવું કહેતા હતા કે આ બાપુ તો હવે અખાડાને પણ બદનામ કરશે, તો ક્યાંક એવું લાગે છે, કેમ કે જ્યારે સાંભળવા મળે ને ત્યારે એવું જ લાગે કે કોણ હતા એ બાપુ, તો કે લઘુમહંત મહાદેવ ભારતી બાપુ. એ તો કે હમણાં જ 1008 મહામંડલેશ્વરમાં જોડાયા હતા, તો બાપુ શા માટે આવું કર્યું? તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચોક્કસપણે કહી શકાય કે એક અખાડાનું પણ ક્યાંક નામ બદનામ થાય એવું આપણને લાગી રહ્યું છે. પરંતુ હવે એવું નહીં થાય, કેમ કે જ્યાં સુધી આપણો હિન્દુ સમાજ છે ત્યાં સુધી અખાડા કોઈ પણ જાતે કોઈ બદનામ નહીં પણ કરી શકે. કોઈ રિપોર્ટર હશે એનું કામ કર્યું હશે, બાકી આ લેવલ સુધી ન પહોંચવાનું હોય. તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં આપણને જે કંઈ પણ માહિતી મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.